નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આવ્યો છું કલોલ એવન્યુ વર્કશોપની સામે ફ્લેટની અંદર. ત્યાં એક ગંભીર બીમારી હતી અને એમાં સો ટકા રિઝલ્ટ મળ્યું છે. જે ગાયત્રીબેન જોશી આપણને કહેશે કે શું શું રિઝલ્ટ મળ્યું છે વિનોદભાઈને, તો આપણે એમના દ્વારા જાણીશું. તો ગાયત્રીબેન, શું તકલીફ હતી?
પહેલાં એમને લીવરની તકલીફ હતી, તો જે બિલકુલ પેટ બહુ મોટું થઈ ગયું હતું, મોઢું સોજા આવી ગયા હતા, પગના પગ બહુ જ સોજા આવી ગયા હતા. ડૉક્ટર છૂટી પડ્યા હતા કે આ કેસ ખલાસ છે. બાબાને બહારથી બોલાવવો પડ્યો મારા કે ભાઈ, આ કેસ બિલકુલ ફેલ છે. પછી આ આ દવા ચાલુ કરી, પછી એમને ધીમે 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 એક મહિનાની અંદર રિઝલ્ટ આવી ગયું. એમનું અત્યારે હાલ શરીર એકદમ સ્વસ્થ અને નિરોગી થઈ ગયું છે. એમની લીવર બી બિલકુલ છેલ્લી સ્ટેજમાં ખલાસ થઈ ગયું હતું. અત્યારે હાલ એમનું લીવર સો ટકા સારું થઈ ગયું છે.
કઈ પ્રોડક્ટ લીધી હતી તમે?
આ નોવાની આ બોટલ લીધી હતી અને આ પાવડર લીધો હતો. આનાથી બિલકુલ સારું થઈ ગયું છે. સો ટકા લીવર એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. આનાથી અમારે અત્યારે કોઈ આડઅસર નથી, શરીર બી સારું થઈ ગયું. એટલે આ આ દવા લેવી જરૂરી છે. આનાથી કોઈ આડઅસર થતી નથી.
તો તમે બીજાને પણ સજેસ્ટ કરો છો કે આ પ્રોડક્ટ લેવાય?
હું બીજા કોઈ વ્યક્તિને કહું છું કે તમને એક્સ વાય ઝેડ શરીરમાં કોઈ બી બીમારી હોય, પણ આ દવા લેવાથી તમને એ બીમારી, હું સો ટકા કહું છું કે એ બીમારી તમને મટી જશે.
ઓકે, રોકિંગ Renatus. નવા વીડિયો સાથે ફરી મળીશું.